જય માતાજી, જય બાબારી. આપણી RRT ગુજરાતીમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે બંગડી ટુનું શૂટિંગ ચાલી રહ્યું છે મિત્રો. તો આપણે બંગડી વન એક દિવસની અંદર એક મિલિયન કરાવી નાખ્યું હતું મિત્રો. તો મિત્રો આ સોંગને પણ બધા સાથ સહકાર આપજો. અને આપણી આરઆરટી ગુજરાતીમાં પહેલી વાર આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. બધાને જય માતાજી, જય બાબારી.
હા હા ઉભા રહો, મોટું ઉઘાડું બધું ચલો.
હસવા નહીં કરતું હસવાનું.
હા
હસવા નહીં બિલકુલ ચલો.
આવો.
ચલો વાઘાભાઈ રો.
વાઘાભાઈ રો મોઢું કાળું કરો હવે.
રો.
રો.
અને લઈ જાઓ પાછા.
બા માથું દો હા ટોકી દો. બા થોડા ફૂલ મેલ દો માથા ઉપર. ફૂલ મેલ દો બધા.
ગવાજી ભૂલ તમે મેલો. તમે રોવાનું સારું રાખો વાત ભાઈ.
હા વાઘાભાઈ.
હવે હવે આ કટ હવે વાયન ઊભા કરી નાખો હેડો.
હમ.
હવે વાયન ઊભા કરી નાખો.
પછી હળગાવો કટ લઈ લીધા બધા?
હે લો પકડ. આ ફૂલ પકડ પેલી બાજુ.
એક વાર કમ્પ્લીટ.